સ્ટેશનમાં કોઈ ક્રાઇમ બન્યો હોય તો પંચનામું કોની રૂબરૂમાં ગણાય? કોન્સ્ટેબલ કે ઓછામાં ઓછું એકો?
દેખો,
એકો જ હોય ને. કોન્સ્ટેબલ રૂબરૂ પંચનામું હાલતું નથી. એમ ઇલેક્ટ્રિકમાં કોઈ ઘટના બને ને તો ઇન્સ્પેક્ટરની રૂબરૂ પંચનામું હોવું જોઈએ.
એ જ વાત છે ને. એને કર્યું કે ન કર્યું આપશે ને ખુલાસો ભાઈ.
મન ખબર છે, પણ તો તમે તપાસમાં લ્યો તો ખરા, મોગો કે ભાઈ એને ક્રાઇમ સીન બદલી નાખ્યો.
ન કર્યું એટલે આપશે ને ખુલાસો.
હું તમને એ જ કહેવા માંગુ છું, ત્યાં બધું ચેન્જ કરી નાખ્યું.
એ પેલાના વિડીયો ન હોય ભાઈ, હોય એ પેલાનું હોય જ ને.
બેન, વિડીયો હાલે જ નહીં, પંચનામું હોય. અરે પણ આપણે તો પંચનામું,
એટલે તમારા કમ્પ્લેનર છે ને, કમ્પ્લેન લખાવી છે ને, બે વાર કોલ કર્યો છે ને, તમે નતા કહેતા કે બે વાર કોલ કર્યો છે, એના સીડીઆર નહીં આવે, એનું રજિસ્ટર નહીં આવે?
હા તો એના રજીસ્ટર કેમ ન મગાય? સીડીઆર ની વાત જ નથી, રજીસ્ટર મગાવવાની.
છે કમ્પ્લેન નંબર લખાવ્યા હોય, કમ્પ્લેન નંબર લીધા હોય, એમને ફોન કરી દે તો એ અમારે જોવું તો
કમ્પ્લેન નંબર નથી
એમ
પડે ને. તો પછી
આપતા, ફોન કરો ને
ઈ
એના કમ્પ્લેન નંબર
હા તો
ભાઈ જ ઓફ થઈ ગયા છે બેન,
હોય ને,
ફોન.
જેને કમ્પ્લેન કરી એ ભાઈ ઓફ થઈ
એ ભાઈ ઓફ થઈ ગયા.
એ
ગયા છે.
ના ના, એ તો કઈ ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર, બે મુદ્દા સમજો.
કમ્પ્લેન નંબર તો હોય ને.
ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે એ પહેલા ક્રાઇમ સીન બદલી નાખ્યો છે, નવા બધું સામાન નાખી દીધો અને પંચનામું કર્યું નથી, એ તો ગુનો છે. ખોટા તો પછીની વાત છે, પેલા તો વગર પંચનામે હું
એ અમને આપશે તો ખરી કે અમે આમ કર્યું છે, નથી કર્યું, તો તપાસમાં તો આવશે ને.
હા તો એ તમે પૂછ્યા વગર આપશે?
એ તો કરીએ છીએ ને ભાઈ, એ જ કરીએ છીએ, હા એ જ કરશું.
હા તો હાલો પૂછો.
એનો ટાઈમ એ જવાબ આપશે. આમ બેસવાથી તો કાંઈ નથી થવાનું, કામ તો કરવા દો અમને.
નાતી એમાં ક્યાં ના છે, પણ કામ જ કરાવવા માટે અમે કીધું કહેવા જ આવે છે કામ કરો. તમે એને એટલો અહેવાલ પાઠવો કે ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર રૂબરૂનું પંચનામું કરેલું હોય તો રજૂ કરો.
આપી દો, આપી દો, ચિંતા કરો, આપી દો છો.
પહેલી વાત, ફોલ્ટ રજીસ્ટરને આ તારીખમાં ઈ વીસ વીસ લતાને લગતા જેટલા ફોલ્ટ આવે ફોલ્ટ રજૂ કરો, અને બાકી જે બે નંબર પરથી ફોન થયા એના સીડીઆર માગો.
હા એ તો હા સીડીઆર તો બે દિવસમાં મળી જશે.
ત્રણ વસ્તુ થઈ ગઈ.
હમ હમ મોડું થઈ જાય. તું જમી લેજો મોડું.
ભાઈ બહાર બેસો ને, હા બહાર તો બેસો, કામ તો અમને કામ અમારે કોમ્પ્યુટર ઉપર થોડું કામ કરવાનું.
હવે બીજા બધા બહાર બેસો એટલે એને કદાચ કામ
બહાર બેસો,
થોડું.
હાલો હાલો બધા.
તમે બેસો કે અમે જઈએ. હા તમે બધા ઊભા રહો તો અમે બહાર બેસીએ, બરોબર ને?
હે ગોપાલભાઈ, ગ્રાઉન્ડમાં
પેલા સાહેબને ખુરશી તો આપો, કે બેહીન ટાઈપ કરે તો હરખું થાય.
હાલે.
અરે કરાય છે તમ તાર આપો આપો આપો
આપો આપો આપો, ભલે ના ના આપો,
નહીં નહીં નહીં, તમે હું કહું એમ કરો.
આપો આપો આપો
લઈ લો લઈ લો.
ના ના, એને આપો તમે.
આપો આપો આપો. આ બે હરખું થાય વ્યવસ્થિત.
બેહવા દો, બેહવા દો,
હાલે
તો તમારો પ્રશ્ન છે ભાઈ, પાર્ટી જે હોય એ અમારે નહીં જોવાનું.
બધી છે નીકળ બે આ બે તમે ઊભા ઊભા કરો, વ્યવસ્થિત લખાય.
બેહો બેહો, હાલો બેહવા દો એટલે હરખું ટાઈપિંગ થાય. બેહો, ટાઈપિંગમાં
હા બસ હવે રેડી લખાય.
હવે રેડી લખો.
એ મારા વ્યૂ વધ્યા તો સો પોઈન્ટ પાંચ મિલિયન
શું છે
વ્યૂ.
બીજો અવાજ?
હવે
કઈ બાકી બધાય તો બહાર બેસો.
બેસે.
હાલવાની જગ્યા નથી, જાવ કેમ બહાર?
ઓલું લાવો તો પરિપત્ર એક બે વાર વાંચવા દો એટલે હું જાણી લઉં પહેલા. લાવો તો બધા કાગળ થોડી વાર પરિપત્ર બધા આપો.
હા, અમરેલી સિવિલ આવે. અહીંયા અહીંયા ઊભા રહી ગયો. હા.
આપજો ટાઈપ કરીને.
કલમ એકસો ચોરાણું મુજબનો બનાવ. અઢાર બાર બે હજાર ઓગણીસના.